સિહોર આમ આદમી પાર્ટીના પ્રમુખ જીતુભાઈ ઉપાધ્યાય તેમજ ભાવનગર જિલ્લા મોરચાના ઉપપ્રમુખ સેજલબેનને ખેસ પહેરાવીને કોંગ્રેસ પક્ષમાં સ્વાગત કરાયું.
સિહોર નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષમાં આજરોજ સિહોર શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ જીતુભાઈ ઉપાધ્યાય તેમજ ભાવનગર જિલ્લા મહિલા મોરચાના ઉપપ્રમુખ સેજલબેન જે ઉપાધ્યાય સિહોરના વિકાસ અને ભાજપના ભ્રષ્ટાચારને નાથવા કોંગ્રેસનો ખેંસ પહેરાવીને કોંગ્રેસ પક્ષમાં સ્વાગત કર્યું હતું. જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ ગોહિલ, માજી ધારાસભ્ય કનુભાઈ બારૈયા, શહેર પ્રમુખ સંજયસિંહ સરવૈયા, જયદીપસિંહ ગોહિલ, ધીરુભાઈ ચૌહાણ, માવજીભાઈ સરવૈયા સહિતના આગેવાનોની હાજરમાં કોંગ્રેસમાં આજે ભળ્યા હતા.
જય હિન્દ, જય ભારત. હું જીતેન્દ્ર સુરેશચંદ્ર ઉપાધ્યાય, આમ આદમી પાર્ટી પ્રમુખ, તેમજ મારા પત્ની શ્રીમતી સેજલ જીતેન્દ્રકુમાર ઉપાધ્યાય, આમ આદમી પાર્ટી ભાવનગર જિલ્લા મહિલા મોરચા પ્રમુખ. આજરોજ અમે પતિ પત્ની બંને આમ આદમી પાર્ટીમાં રાજીનામું આપી અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈએ છીએ. આગામી અમારા સિહોર સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ભાજપના ભ્રષ્ટાચારની સામે લડવા માટે સારું અને સુશાસન કોંગ્રેસ પાર્ટી આપી શકે એમ છે. સિહોર નગરપાલિકા અને ભાજપ પક્ષ દ્વારા કોઈ વિકાસના કામો, રોડ, રસ્તા, ગટર અને લાઇટ આવી કોઈ સારી વ્યવસ્થા નથી. પૂર્વે પણ કોંગ્રેસે સારું સુશાસન ગામની અંદર સંભાળેલું, ત્યારે આજરોજ અમે પતિ પત્ની બંને રાજીનામું આપી અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છીએ. જય હિન્દ, જય ભારત.